નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ પાંચ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર એક મજા તો માળિયામાં કાતરિયાની અંદર સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રશ્ન નંબર એક જોઈશું. ઉદાહરણ મુજબ શબ્દ અંતાક્ષરી બનાવવો. લીમડો, ડંકો, કરચલી, લતા, તાવ, વય, યાદ, દેખ, ખદકું, કુંવર અને રાજા. એટલે કે પાછળ આપતો આવેલો જે શબ્દ છે તેના ઉપરથી નવો શબ્દ બનાવીશું. ઉંદર, રમત, તલવાર, રમકડા, ડાગલા, લોખંડ, ડમરું અને રૂમાલ. કેડી તો ડીલ, લવિંગ, ગણેશ, શરણાઈ, ઇનામ અને મરચાં. ઉદાહરણ મુજબ ખૂટતા સ્વર ચિહ્ન ઉમેરી અને અર્થસભર શબ્દો લખો. તો કસર છે તો કેસર, અઠવાડિયું તો અઠવાડિયું, કતરય કાતરિયું, સતફળ તો આવશે સીતાફળ, સતકકડ તો આવશે સંતા કુકડી. ખરા ખોટાની નિશાની કરીશું તો ફિયોના ચોર પગલે બહાર નીકળી ગઈ તો સાચું. ડોલી ફિયોનાને ખેંચીને રસોડામાં લઈ ગઈ તો ખોટું. એક જ થાળીમાં ચારે સહેલીઓએ મસ્તી તોફાન કરતા કરતા ખાધું તો સાચું. કૂદકા મારવાની દરખાસ્ત મરલે મૂકી હતી તો ખોટું. નીચે આપેલા જે વાક્યો છે તેને ઘટનાક્રમ પ્રમાણે તમારે ગોઠવવાના છે. તો આપણે પહેલું લખીશું કે મોટા ઘરની છોકરીથી બહાર રમવા તો જવાય નહીં. બીજા નંબર ઉપર આવશે બપોરે આખી ફિયાનાને ફરજિયાત પોતાના ઓરડામાં ભરાઈ રહેવું પડતું. ત્રણ, ફિયોના સળિયાને સજ્જડ પકડીને ચીટકી રહી. નંબર ચાર, કિયાનોના ફિયોના છે મિત્રો, ફિયોનાના કાનમાં તો ડોલીના ઘરમાંથી ધમાચકડીને આનંદ કલોલના ભણકારા વાગતા હતા. આડાવળા થઈ ગયેલા જે શબ્દો છે તેને સુધારી અને સવળા કરી સાચું વાક્ય બનાવો. તેની મમ્મી હંમેશા તેને સ્વચ્છ અને સુઘડ રાખે છે. રમત પૂરી થઈ ત્યારે ફિયોનાનો અવતાર જોવા જેવો હતો. આ ઘરના સાચા માલિક કોણ છે? આપણું ગુજરાત રાજ્યનું પાટનગર ગાંધીનગર છે. ઉદાહરણ પ્રમાણે વિરોધી શબ્દ લખી વાક્યનો અર્થ ન બદલાય તે રીતે ફરીથી લખો. ફિયોના બીકણ નથી તો ફિયોના બહાદુર છે. ફિયોનાને અંધારામાં જવું ગમતું નથી તો ફિયોનાને અજવાળામાં ગમે છે. ફિયોનાને શ્રીમંત પરિવારની દીકરી હતી તો ફિયોના જે છે તે ગરીબ પરિવારની દીકરી ન હતી. ડોલી, પર્લ અને મરલા ત્રણેય તૂટેલા ફાટેલા ખાટલામાં સૂઈ જતા હતા તો ડોલી, પર્લ અને મરલા ત્રણેય સાજા ખાટલાની અંદર સૂઈ જતા હતા. નાની બહેન ઘોડિયામાં છે તો મોટી બહેન ઘોડિયામાં નથી. ત્યાર પછી આપેલા શબ્દો જે છે તેને શોધીને આપણે મિત્રો એના વર્તુળ કરીશું. પોલીસ છે, પરિચિત, બીકણ અને અવાજ. બની અંદર જોઈશું ડરપોક, સિપાઈ, ઓળખીતો અને નાદ.
ત્યારબાદ બીકણ તો ડરપોક, પરિચિત તો ઓળખીતું, અવાજ તો નાદ અને પોલીસ તો સિપાહી. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. સંયમને શ્રીખંડ ખૂબ ભાવે છે તો કોને? તો કોને શ્રીખંડ ખૂબ ભાવે છે? નીરવ રસોઈ ઘરમાં છે તો કોણ? કોણ રસોઈ ઘરમાં છે? સંજય અને મીનાને ફરવાની મજા આવી તો સાની? તો સંજય અને મીનાને સાની મજા આવી? ભૂમિની ઢીંગલી ખોવાઈ ગઈ હતી તો કોની? તો કોની ઢીંગલી ખોવાઈ ગઈ હતી? સમિતે શિષ્યવૃત્તિની પરીક્ષા પાસ કરી તો કઈ? તો સમિતે કઈ પરીક્ષા પાસ કરી? નીચેના વાક્યમાં વિવિધ સંયોજકો કે, અને, અથવા, તેથી પણનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. સાસુજી ઘરે હતા, સસરાજી ઘરે હતા તો સાસુજી અને સસરાજી ઘરે હતા. મોહન ખેતરે ગયો હતો, મોહન વાડીએ ગયો હતો તો મોહન ખેતર અને વાડીએ ગયો હતો. એ રીતે સમિતે દૂધ પીધું પણ સાર્થિકે દૂધ પીધું ન હતું. નીવને ચા કે કોફી નથી ગમતી. દીકરો બીમાર હતો તેથી મા ઉદાસ હતી. પ્રશ્ન નંબર દસ, પાઠના આધારે નીચેના પાત્રોમાં કોઈ પણ બે સંવાદ લખો. ફિયોના તો હતારીની, મારું ઘર અહીંથી નજીક જ લાગે છે, કેવું મજાનું નામ છે. ડોલી, મારું નામ ડોલી, આનું પર્લ અને પેલીનું મર્લ, પણ એને હિંચકા ખાય છે તે મારો ભાઈ છે, ચૂપ રે, પકડાઈ જેવું લાગે છે. પર્લ, એ ચાલ આપણે કૂદકા મારીએ. પર્લે દરખાસ્ત મૂકી. બા ફિયોનાને સાથે બેસાડીએ. આયા, તારે બહાર શું કામ આવવું જોઈએ? ઘરે કેવા મજાના રમકડા છે અને કપડાં તે બગડ્યા છે. તારો વેશ તો જો, ઘરે જઈને પહેલી વહેલી મારી તો નવડાવવી પડશે. કૌંસમાં આપેલા શબ્દોની મદદથી પાંચ સાત વાક્ય લખો. મને મારા સાહેબે લેસન આપ્યું છે. તેણે મારું પુસ્તક ફાડી નાખ્યું. હું અને મારી બહેનપણી લેસન કરવા બેઠા. તમારા બધામાં સૌથી મોટું કોણ છે? અમે શાળામાંથી પ્રવાસમાં ગયા હતા. તારી બહેનનું નામ શું છે? હું ઘણી વખત બીમાર પડી જાઉં છું. ફિયોના અને ડોલીના ઘરમાંથી તમને કોણ વધુ ગમ્યું, કેમ અને સાથે? તો એ તમારે લખવાનું છે. તો મને ફિયોના અને ડોલીના ઘરમાંથી ફિયોનાનું ઘર ખૂબ ગમ્યું. ફિયોનાનું ઘર રાજમહેલ જેવું હતું. ફિયોના ગર્ભશ્રીમંતની પુત્રી હતી. ફિયોનાના ઘરમાં એક મહેલમાં હોય તેવી સુવિધાઓ હતી. ઘરનો દરેક લોકો માટે અલગ અલગ રૂમો હતા. ઘરમાં જમવા માટેની પણ સારી વ્યવસ્થા હતી. ફિયોનાના ઘરમાં બત્રીસ ભાતના પકવાન બનતા હતા અને ફિયોનાના ઘરમાં સૂવા માટે અલગ અલગ પલંગની વ્યવસ્થા હતી. આમ મને ફિયોનાનું ઘર જે છે તે ખૂબ ગમે છે. વિદ્યાર્થી મિત્રો, આ જ પ્રકારે આગળનું સોલ્યુશન એટલે કે આપણને રાષ્ટ્રીય ફળ કેરી જે આપ્યું છે, ગણિતનું સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.